જય શ્રી કૃષ્ણ. વિન્ટર સિઝન ચાલુ થાય છે, ઉધરસ કેમ પણ આવશે? ઉધરસ આવવાના ચાર કારણ છે, કફ થવાના ચાર કારણ છે. સૌ કરતાં મોટું કારણ, ઠંડી જ્યારે ચાલુ થાય અને ઠંડીથી તમને તાવ આવી ગયો અને તમને એનાથી શરદી થાય છે, ઉધરસ થાય છે અને એકદમથી હેડેક, માથું પણ ચડે છે, તો આ બિગેસ્ટ રીઝન છે. તમારા શરીરમાં જો ગરમી બહુ વધી જાય તો એનાથી તમને તાવ આવી જાય અને મોઢું એકદમ સુકાવું સુકાવું, સૂકું સૂકું લાગતું હોય, ઘડી ઘડી તમે પાણી પીવાનું ચાલુ કરી નાખશો. ત્રીજો કારણ, તમારા લંગ્સની ઇમ્યુનિટી જો બહુ નીચે પડી જશે તો પણ તમને ઉધરસ આવશે. અને જેની ઇમ્યુનિટી નીચે પડી જાય એને બપોરે 2 વાગ્યાથી લઈને સાંજ સુધી બહુ જ તાવ આવે, એકદમ તાવ આવી જાય, તો આ થર્ડ રીઝન છે. ફોર્થ રીઝન, જો બોડીમાં બહુ વધારે ટોક્સિન ભેગું થઈ જાય તો પણ આપણને અને બોડી આખી લેઝી થઈ જાય, તો આ ચોથો રીઝન છે. હવે આ ચારમાંથી જે પણ રીઝન છે એ બધા રીઝન્સ ક્લિયર કરવા માટે આપણા ઘરમાં મસ્ટર્ડ ઓઇલ હોય કેમ પણ સરસોનું તેલ લઈ લ્યો, 10 ટીપા. આ લંગ મેરિડિયન પોઈન્ટ 11 છે, અહીંયા lung meridian point 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 અને 1. આની ઉપર તેલ લગાડી લ્યો અને ખૂબ માલિશ કરજો અને 2થી 3 મિનિટની ખૂબ રબિંગ કરો ડેઈલી, બે હાથમાં કરજો. અને એના પછી અહીંયા 2 અને 1 ઉપર ટેપિંગ આપી દેજો. જો તમે અહીંયા ટેપિંગ આપી દેશો તો જડમાંથી તમારો આ કફની પ્રકૃતિ ખતમ થઈ જશે. કરશો તો તમારા હાથમાં જ તમારી હેલ્થ છે. જય શ્રી કૃષ્ણ.